ડાકોર બ્રિજ ઉપર ભ્રષ્ટાચારનું મોટું ગાબડું પડ્યું છે. નડિયાદ તરફનો માર્ગ સંબંધિત તંત્ર દ્વારા પતરા મારીને બંધ કરી દેવામાં આવ્યું છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરથી ટ્રાફિકની મુશ્કેલી હલ કરવા માટે બનાવવામાં આવ્યો છે આ કરોડો રૂપિયાનો ફ્લાયઓવર બ્રિજ. રાજ્યનો ધોરીમાર્ગ આણંદથી સેવાલિયા, ગોધરા તેમજ ગોધરાથી નડિયાદ તરફના માર્ગ ફ્લાયઓવર બેન્ડ થયો છે. હાલ આ ડાકોરથી આણંદ નડિયાદ જવાનો રૂટ પતરા લગાવી બંધ કરવામાં આવ્યો છે. માર્ગ મકાન વિભાગ દ્વારા બનાવેલ કરોડોનો ફ્લાયઓવર ઘણા સમયથી વિવાદોમાં છે, ત્યારે સેવાલિયાથી કપડવંજ જવાના માર્ગ ઉપર અવરજવર ચાલુ રાખવામાં આવી છે.
કોલેજ મૂકવા જતો હતો, પણ આડે પતરા મૂકી દીધો છે. ખબર નહીં શું થયું, પણ કંઈક તો ફોલ્ટ છે બ્રિજમાં.
તો હવે તમે બેબીને કેવી રીતે મૂકવા જશો?
હવે પાછો વળી જઈશ, નીચેથી મૂકી આવીશ. ઉપરથી તો જવાય એવું છે નહીં, એટલે પાછો જઈશ. હવે નીચેથી જઈશ ને. હવે ખબર નહીં શું તકલીફ છે બ્રિજમાં.
ઉમરેઠ જતો હતો તો મને એમ કે રસ્તો ચાલુ હશે, પણ રસ્તો બંધ છે, એટલે હવે મારે સમય પણ બગડશે અને બધું સેટિંગ કરીને પાછું જઈને પછી મારે જવું પડશે.
શું તકલીફો બીજી શું તમને પડશે આના કારણે?
સમયનો મારો સમય ખૂબ બગડી જશે આમાં, અને લેટ પડી છે જુદો પાછો.
આ બ્રિજ ઉપર શું માર્ગ માર્યું છે?
આ રસ્તો બંધ કરીને વચ્ચે પતરા મારેલા છે, એટલે ડાયવર્ઝનનું કોઈ નિશાન આગળ નીચે આપેલું નહીં, એટલે આપણને ખબર ના પડે કે ઉપર જવું કે ના જવું.
અમે વાઘોડિયા જઈ રહ્યા છે, પણ આ બંધ છે ઓવરબ્રિજ, તો રસ્તો ઘણો બધો સમય લાગી જશે એમ.
શું કહેશો એને લઈને?
દવાખાને જ જઈએ છીએ.
આ કયો બ્રિજ છે?
ડાકોર.
એને લઈને શું કહેશો આપ?
આ ખરાબ કામને લઈને બધું હેરાન થવાનું ને બધું એમ.